હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે હું તમને બતાવવાનો છું ફરી એકવાર સિંગલ ઇકત પટોળા સાડી. સરસ મજાની પિંક કલરની પટોળા સાડી રહેવાની છે. પટોળા સાડીની ડિઝાઇનની આપણે વાત કરીએ તો નવરત્ન ડિઝાઇન રહેવાની છે, જેની અંદર અમે સરસ મજાના ગ્રીન, યલો, રેડ, બ્લેક જેવા અલગ અલગ નવરત્ન ડિઝાઇનની અંદર કલરો કરેલા છે. બોર્ડરની વાત કરીએ તો સેલરી બોર્ડર રહેવાની છે. સેલરી બોર્ડરની અંદર પણ અમે યલો, ગ્રીન, રેડ, મોરપીસ જેવા અલગ અલગ કલરો કર્યા છે. અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે પ્રાઇસમાં તમને એકદમ જ રિઝનેબલ રહેવાનું છે. સાડીની આપણે કિનારની વાત કરીએ તો અમે સરસ મજાની ગ્રીન, યલો જેવી પેટર્ન મૂકેલી છે, તેથી સાડીનો લુક પણ એકદમ સરસ રહેવાનો છે. સાડીના ફેબ્રિકની વાત કરીએ તો પ્યોર સિલ્કમાં ફેબ્રિક રહેવાનું છે અને સાડીની લંબાઈની વાત કરીએ તો 5.5 મીટરની સાડી રહેવાની છે. 30 ઇંચનું બ્લાઉઝ રહેવાનું છે. એકદમ જ સુંદર સાડી રહેવાની છે અને સાડીના વજનની આપણે વાત કરીએ તો 600થી 700 ગ્રામનું વજન રહેવાનું છે. હવે આપણે પાલવની વાત કરીશું. સરસ મજાનો બોક્સમાં પાલવ રહેવાનો છે, જેની અંદર અમે યલો, ગ્રીન, બ્લેક, રેડ જેવા અલગ અલગ કલરો કરેલા છે. પાલવનો લુક પણ એક જ એકદમ સરસ રહેવાનો છે, જેની અંદર અમે સરસ મજાનું જરીપટ્ટાનું પણ વિવિંગ કરેલું છે, જેથી સાડીનો લુક એકદમ જ સરસ રહેવાનો છે. જે પણ કોઈ બહેનોને પટોળા સાડી પહેરવાના શોખીન હોય તેવી બહેનોને જરૂરથી અમારો આ વિડીયો શેર કરજો. આ પૂરી સાડીનો લુક છે. જો આ પટોળા સાડી તમને ગમતી હોય અને તમે ખરીદવા માંગતા હોય, ઓનલાઈન ઓર્ડર બુક કરાવવા માંગતા હોય તો અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરી દો. અમારો વોટ્સએપ નંબર છે 9712819273. અને હવે આપણે બ્લાઉઝની વાત કરીશું. સરસ મજાનું પિંક કલરમાં બ્લાઉઝ રહેવાનું છે. એકદમ પ્લેન બ્લાઉઝ આવવાનું છે, જેની અંદર પણ અમે સરસ મજાની પેટર્ન મૂકેલી છે, જેથી કરીને બ્લાઉઝનો લુક પણ એકદમ સરસ રહેવાનો છે. જો આ અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.